તો સ્ટાર્ટિંગ કરીએ આપણા જે બેઝિક સાઇડર લહેંગા છે. એકચ્યુઅલી આને બેઝિક તો કોઈ એંગલથી ના કહી શકાય, કેમ કે ઓલરેડી આમાં તમને હવે આ જોઈ શકો છો, આ છે આપણું બ્યુટીફુલ ગોલ્ડન કલરનું આખું આર્ટિકલ, જેમાં તમને અહીંયા ગોલ્ડન અને આઈવરી બે કલરનું પરફેક્ટ કોમ્બિનેશન દેખાતું હશે. અહીંયા આપણને જોવા મળી જશે સેકન્ડ અહીંયા બ્યુટીફુલ મરૂન આર્ટિકલ, જેમાં તમને હેવી બોર્ડર જોવા મળી જશે. જો નજદીકથી જોવો ને તો આ ડિટેલિંગમાં તમને એક એક વસ્તુ દેખાય છે. ખૂબ જ બ્યુટીફુલ અહીંયા ડિઝાઇન છે. આ વેલ્વેટ ઉપર આખું વર્ક જોવા મળશે. કલેક્શનની વાત કરીએ ને તો ભાઈ, આપણી પાસે અઢળક વેરાયટી છે. જે તમને સાઇડર લહેંગા જોઈએ ને તો સાઇડર આપણને ખાલી 850 રૂપિયાની સ્ટાર્ટિંગમાં મળી જાય છે. આનો જે આઉટકમ આવશે ને એ હું તમને બતાવું તો આ જે લુક આવશે ને એ ખૂબ જ બ્યુટીફુલ આવશે. જોઈ શકો છો, બ્યુટીફુલ અહીંયા ડિઝાઇન તમને મળી જાય છે. નમસ્કાર મિત્રો, welcome back to our channel. જેમ કે તમને ખબર છે કે આજે આપણે જે આપણું હોટ સેલિંગ પ્રોડક્ટ છે અત્યારે માર્કેટમાં એ જોવાના છે, જે છે આપણું ચોલીનું કલેક્શન. તો સ્ટાર્ટિંગ કરીએ આપણા જે બેઝિક સાઇડર લહેંગા છે. એકચ્યુઅલી આને બેઝિક તો કોઈ એંગલથી ના કહી શકાય, કેમ કે ઓલરેડી આમાં તમને ઘણું બધું હેન્ડવર્ક દેખાતું હશે. બ્યુટીફુલ અહીંયા અનસ્ટિચ તમને બ્લાઉઝ પણ મળી જશે, જેમાં તમે નેક પેટર્ન છે એ જોઈ શકો છો. બ્યુટીફુલ નેક પેટર્ન છે. રૂપટ્ટો પર તમને હેવી મળી જશે વિથ હેવી હેન્ડવર્ક બોર્ડર. આના સિવાય બ્રાઇડલ જોઈ લઈએ તો અહીંયા તમને આ ટાઈપના બ્રાઇડલ કલેક્શન પણ મળી જવાના છે, જેમાં જોઈ શકો છો બ્યુટીફુલ મરૂન કલરનું આર્ટિકલ છે. સેકન્ડ છે આપણું જે રાની પિંક કલર આવે છે, એમાં તમને રાની પિંક અને જે ચેરી પિંક આવે એનું કલર કોમ્બિનેશન તમને જોવા મળી જશે. આ ટાઈપનું તમને મળી જશે લહેંગો અહીંયા, એ પણ ખાલી ને ખાલી 1200 રૂપિયાની સ્ટાર્ટિંગથી અહીંયા કલેક્શન શરૂ થઈ જાય છે. હવે આ જોઈ શકો છો, આ છે આપણું બ્યુટીફુલ ગોલ્ડન કલરનું આખું આર્ટિકલ, જેમાં તમને અહીંયા ગોલ્ડન અને આઈવરી બે કલરનું પરફેક્ટ કોમ્બિનેશન દેખાતું હશે. અહીંયા ફિગર આર્ટ છે, એટલે સ્ટોરી ટેલિંગ આપણે જેને કહી શકીએ છીએ આપણી લેંગ્વેજમાં. હવે વાત કરીએ વેલ્વેટ ઉપર તો આ ટાઈપના વેલ્વેટના આર્ટિકલ પર તમને મળી જવાના છે, જેમાં અમુક લોકોને ભાઈ મોટા ડાયમંડ્સ પસંદ છે, તો એ વસ્તુ પણ આપણે ધ્યાનમાં રાખીને એવું કલેક્શન પણ છે આપણી પાસે. અહીંયા છે આપણી પાસે પિંક, બ્યુટીફુલ પિંક કલર, એ પણ આપણી પાસે અહીંયા અવેલેબલ છે. અહીંયા આપણને જોવા મળી જશે સેકન્ડ અહીંયા બ્યુટીફુલ મરૂન આર્ટિકલ, જેમાં તમને હેવી બોર્ડર જોવા મળી જશે. અહીંયા બોર્ડર ખૂબ જ બ્યુટીફુલ છે, મોટી છે. એની સાથે સાથે આ બધા જ લહેંગામાં તમને ડબલ can can મળી જશે, જે બ્રાઇડલ લહેંગા છે. અને ડિઝાઇનની વાત કરીએ તો અહીંયા જ હું તમને બતાવું છું, જે ઓપન પીસ છે આપણું, આ તમારું સેમ્પલ પીસ છે, જેમાં તમે આખી ડિટેલિંગ્સ પ્રોપર ચેક કરી શકો છો. જો નજદીકથી જુઓ ને તો આ ડિટેલિંગ્સમાં તમને એક એક વસ્તુ દેખાય છે. ખૂબ જ બ્યુટીફુલ અહીંયા ડિઝાઇન છે. આ વેલ્વેટ ઉપર આખું વર્ક જોવા મળશે. કલર કોમ્બિનેશન પરફેક્ટ છે. લાઇટ, ડાર્ક અને એક સટલ કલર હોય પરફેક્ટલી અહીંયા તમને જોવા મળી જવાના છે. બ્રાઇડલ ચોલીનું લુક કેવું આવશે એના માટે અહીંયા જોઈ શકો છો કે આ ટાઈપનું તમને લુક જોવા મળવાનું છે, જેમાં તમને આવા જે લટકણ હોય છે એ વસ્તુ પણ અહીંયા તમને મળી જશે. અને એના સિવાય કલેક્શનની વાત કરીએ ને તો ભાઈ, આપણી પાસે અઢળક વેરાયટી છે. જે તમને સાઇડર લહેંગા જોઈએ ને તો સાઇડર આપણને ખાલી 850 રૂપિયાની સ્ટાર્ટિંગમાં મળી જાય છે. બ્રાઇડલ તો આપણે ઓલરેડી જોઈ લીધા છે અને હવે આપણે થોડાક ડિફરન્ટ યુનિક કલેક્શન જોઈ લઈએ તો ભાઈ, આ ટાઈપના જે પાર્ટી વેર કલેક્શન છે એ પણ આપણે ત્યાં મળી જવાના છે. બ્યુટીફુલ કલેક્શન છે, જેમાં ડિફરન્ટ કલર છે. અહીંયા આપણી પાસે વેરાયટી ખૂબ જ બ્યુટીફુલ છે.
અહીંયા જોઈ શકો છો, આ ટાઈપના જે રેગ્યુલર વેરના, જે રેગ્યુલર વેર તો કેવી રીતે કહી શકીએ કે ભાઈ કોઈના શાદી ફંક્શન એ ટાઈપના જે કલેક્શન હોય ને એ વસ્તુ તમને અહીંયા જોવા મળી જશે. એના સિવાય ખૂબ જ બ્યુટીફુલ એક આર્ટિકલ છે આપણી પાસે, એ હું તમને બતાવું તો અહીંયા જોઈ શકો છો, આખું પિંક કલરનું આર્ટિકલ છે, ખૂબ જ બ્યુટીફુલ આર્ટિકલ છે, એકદમ લાઇટ વેઇટ છે. જોઈ શકો છો, ઇઝીલી બે આંગળીમાં હું કેરી કરી શકું એવું આર્ટિકલ છે આ. આનો જે આઉટકમ આવશે ને એ હું તમને બતાવું તો આ જે લુક આવશે ને એ ખૂબ જ બ્યુટીફુલ આવશે. જોઈ શકો છો, બ્યુટીફુલ અહીંયા ડિઝાઇન તમને મળી જાય છે. આ તમે એઝ અ સાઈડે લહેંગા વેર કરી શકો છો, એન્ગેજમેન્ટ બ્રાઇડ છો તો પણ વેર કરી શકો છો. તો આવી ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન છે આપણી પાસે, ડિફરન્ટ ડિફરન્ટ અને યુનિક કલર છે. જોઈ શકો છો, આ ટાઈપના લહેંગા પણ આપણી પાસે અવેલેબલ છે. આ હું તમને બતાવું ને તો આ દુપટ્ટા હેવી દુપટ્ટાની સાથે આવશે તમને. આ જોઈ શકો છો, આ ટાઈપનું તમને બ્યુટીફુલ અહીંયા લુક જોવા મળી જવાનું છે. તો આવું જ બ્યુટીફુલ અને ટ્રેન્ડિંગ કલેક્શન જોઈતું હોય તમારે પણ હોલસેલમાં, તો તમે આજે જ વિઝિટ કરી શકો છો અજમેરા ફેશન, જ્યાં મિનિમમ અમાઉન્ટ તમારે પરચેસ કરવાનું રહેશે 25,000નું, પણ એમાં તમારી શોપનું સૌથી ટોપ સેલિંગ કલેક્શન તમે પરચેસ કરી શકો છો.